Hello family, good morning, જય ચહેરમાં, હર હર મહાદેવ. તો કેમ છો તમે બધા? I hope કે બધા તમે મજામાં છો. હું પણ મજામાં જ છું. તો આજે સવારના વાગી રહ્યા છે આઠ, નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. ચા અને ક્રેક જેક, અને વાહ, આજે તો ચકરી પણ છે. અરે વાહ, આજે ખાખરા પણ છે. તમે દેખી શકો છો, મસ્ત મજાનો નાસ્તો પણ આવી ગયો છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. તો અત્યારે અમે આવ્યા છીએ ચંપલની શોપ પર, Swee2 માટે ચંપલ લેવા માટે, સ્પેશિયલી વરસાદ માટે. તો Swee2 હવે ચેક કરે છે, પછી એ એને પસંદ આવે એ લઈ લે, પછી આપણે ઘર માટે નીકળીએ. તો પેટ્રોલ ફિલ કરાવી લીધું છે, હવે હું ઘરે જઈ રહ્યો છું. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય ચહેરમાં, હર હર મહાદેવ. તો આજના વાગી રહ્યા છે સવારના પોણા સાત અને આજે હું વહેલો ઉઠી ગયો હતો છ વાગે. તો હવે હું નાહી ધોઈને, તમે દેખી શકો છો, હું નાહી ધોઈને ફ્રેશ થઈને રેડી થઈ ગયો છું જોબ પર જવા માટે. તો અત્યારે સવારનું આપણું પહેલું કામ છે માતાજી અને મહાદેવના આશીર્વાદ લેવા. તમે દેખી શકો છો, સવારની મારી શરૂઆત થાય છે માતાજીના અને મહાદેવના આશીર્વાદ લેવાથી. સવારનું આ મારું બીજું કામ છે સવાર સવારમાં દૂધ લેવા જવાનું. તો હવે દૂધ લઈ આવીએ, ચલો. બરોબર, તો દૂધ અને છાશ લઈ લીધું છે, હવે ઘરે માટે નીકળીએ.
સવાર સવારમાં એક બીજું કામ છે જે બહુ જરૂરી છે. સવાર સવારમાં સૂર્યદેવને નમસ્કાર કરવું. તો અત્યારે હું બહાર થોડા બિલો બનાવીને આવી ગયો છું પાછો ઘરે નાસ્તો કરવા માટે. નાસ્તો કરવા માટે હું લાવ્યો છું અત્યારે રતલામીથી બટાકાની વેફર લાવ્યો છું. આ છે બટાકાની વેફર અને તમે દેખી શકો છો આ છે સેવ. તો હવે ચા આવે છે, તો ચા નાસ્તો કરીને પછી પાછા ફટાફટ બિલો બનાવવા માટે હું નીકળું. તમે સવારમાં શું નાસ્તો કરો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ફાઇનલી ચા આવી ગઈ છે, તો ચલો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. તો અત્યારે તો અત્યારે સાંજે મેન Swee2એ નવો નાસ્તો માટે એક્સપેરિમેન્ટ કર્યો છે. આજે અમે ટ્રાય કરી રહ્યા છે બટાકાની ચિપ્સ. તમને કેવું લાગે છે? અમે તો ખાઈને દેખવા કરીએ છીએ કે હવે કેવું લાગે છે ટેસ્ટ, તો ખાઈ લઈએ ચલો. તો રાત સાંજનું જમવાનું જમી લીધું છે. હવે બસ બધું હવે સાંજનું બધું કામ હતું એ બધું કમ્પ્લીટ કરી લીધું છે. હવે હવે બસ હવે આરામ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હવે હું સુવા કરું છું. કાલે મળીએ છીએ નવા ફ્રેશ વ્લોગ સાથે. આ વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. Bye, good night.